માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા એક NCCમાં એક્સ કેડેટનું એલ્યુમિની ગ્રુપ બનાવ્યું છે. એમાં NCC સી સર્ટિફિકેટ કેડેટ્સ જ્યારે ફિનિશ કરી અને જ્યારે એક પાસ થઈ જાય છે, એમના માટે એક ગ્રુપ છે એલ્યુમિની. તો અમે આ જે NCC કેડેટ્સનું એલ્યુમિની ગ્રુપનું સ્નેહ મિલન રાખેલું છે, જે DH college building compound, NCC2 Gujarat girls battalion NCC રાજકોટમાં સાંજે 9 ફેબ્રુઆરી સાંજે 4થી 6 વાગે આ સ્નેહ મિલન રાખેલું છે, જેમાં તમામે તમામ કેડેટ્સ, જો સી સર્ટિફિકેટ હોલ્ડર, જે NCC એક્સ કેડેટ છે, એ બધા આવશે. એમાં 100થી વધુ પણ સંખ્યા થવાની સંભાવના છે. તો અમે આ એક અમારો એક સ્નેહ મિલનનો એ જ સંદર્ભ માટે થઈને કરીએ છીએ કે જેમાં વધુમાં વધુ NCC કઈ રીતના આગળ વધી શકે અને એનો શું ફાયદો છે, એ માટે થઈ અને આ એક મિટિંગ કરેલી છે.
સાંજ સમાચાર ફેસબુક પેજને લાઇક કરો, video શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે sanjsamachar.net visit કરો.